અત્યારે હું નાખતો એટલે તું ઊભી રાખજો.
અને મારગ તમે ઘણી કાઢી નાખ્યો છે. કાલ આ ભાઈ હે ને રાજી થતા હતા ને આજ વરીને આવી ગયા. આ બાજુ એને આ કારા કાચ કરાય હે ને એટલે આ દેખાતો નહીં કાંઈ. જો હવે પરેશભાઈ ને એને મજે મજે નહીં.
હવે બસ મજે મજે.
આ તો લાગે છે કે વરસાદ આવશે. જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે ઠંડા માહોલના ઠંડા વ્લોગમાં. આજે છે ને જેસીબી દિવસ છે ને ત્રીજો દિવસ થયો આજે. ને આપણે એને તારે ખોડા પેન્ટો સેટો કમ્પ્લીટ કરી નાખ્યો છે. કાલ રાતે હું આપવા ગયા હતા અને આજે કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે આવી ગયા છીએ આપણે હે ને આપણે આ મેહુલભાઈ વાળા ખેતરમાં. અહીંયા ને અહીંયા જો સેટો આટલે પગી ગયા છીએ. ને આજે ને કિરણભાઈની ગયા છે લાકડા ડેમમાં હાથવાનું છે. પપ્પા ને બધા ઉમાં ગયા છે. જેસીબીમાં આજે આપણે લેવાનું છે આપણે ને પરેશભાઈને. હવે અત્યારે એમ જાય ખાવા જમવા. ને આ શેઠ આપણે ઘરમાંથી કમ્પ્લીટ કરવાનો છે. તો મિત્રો હે ને આપણે જમીન આવી ગયા જેસીબી એ. આપણે જમીનમાં લગાડી હતી જેસીબી. અત્યારે આપણે હે ને અહીંયા પહોંચી ગયા છીએ. હવે અમને હે ને શેઠ ઓ સામે દેખાય ને સુધી કાઢવાનો છે. અને મિત્રો આપણે અત્યારે હે ને વચ્ચે પગ્યા ને આમ જો તમે વાતાવરણ જો એકવારનું કેવું આ વરસાદ જેવું થઈ ગયું છે. આ તો લાગે છે કે વરસાદ આવશે. જો ગાજે શેરો નક્કી આજ તો વરસાદ આવ્યો એવું લાગે છે. હા દાદા ભાઈ ભગવાન કહેવાય કે નક્કી ના કહેવાય, ખાલી ખોટો આનંદ બતાવીને વરહે નહીં, કાંઈ નક્કી ના કહેવાય. તમે જોઈ શકો છો હે ને કેવું વાતાવરણ મસ્ત છે. ને આ વાતાવરણ જેસીબી આગળની મજા આવે. વાત જાવ તો તમે મિત્રો હે ને હું ને પરેશભાઈ વાત જોતા હતા, ઈ આવી ગયો વરસાદ કા આવી ગયો, બહુ સારું.
આવી ગયો હવે, બહુ સારું, મજા આવી ગઈ.
જો મેં ને મજા આવી ગઈ. જો વરસાદની વાત જોતા ને જો વરસાદ આવી ગયો હે. હવે જેસીબી બંધ. હવે પરેશભાઈ ને એને મજે મજે નહીં કી બેન કી મજે મજે.
હવે બસ મજે મજે,
આમ જો કેવો વરસાદ છે,
ફૂલ વરસાદ.
ફૂલ વરસાદ. જેસીબી તો નહીં હાલ હાલશે ક્યાં હાલશે?
નહીં ચાલે, નહીં ચાલે, ના કરી નુવાનું આરામ મળ્યો, આરામ
ક્યાંય નહીં, ક્યાંય નહીં. હવે ઘર જઈને હુઈ રહેવાનું બસ. ને આપણે આરામ કરવાનો હોય. હવે ને આપણે અહીંયા ઘર સેટું હોય એટલે હાલીને જોઈએ એમ નથી. વરસાદ બંધ થાય બસ જાશું. ક્યાં સુધી એને આપણે ખાઈ કેરી, કેસર કેરી કા કા પરેશભાઈ? અને આમ જો આ બાજુ એને આ કારા કાચ કરાય છે ને એટલે આ દેખાતો નહીં કાંઈ. જો તમને કેને કીધું કારા કાચ કરાવજો એટલે? હા
યા હારા લાગે તારા કઈ
શું હારા લાગે? આમાં કઈ દેખાતો નહીં પાછળ.
બ્લેક ફિલ્મ હારી લાગે.
શું બ્લેક ફિલ્મ હારી લાગે? આ જો થોડો કેવો મસ્ત લાગે જો.
ના ના
આપણે ને વરસાદ ચાલુ તો જેસીબી અંદર હતા, તાર જેસીબી બહાર આવી ગયા અહીં. આમ જો કેટલો વરસાદ છે. હે હે પરેશભાઈ ને બહુ મજા આવે હારી, કેમ કે જેસીબી બંધ થાય એટલે. અને આમ જો હે ને ખેતરા બાજુ પાણી ભરાઈ ગયા છે. એટલો વરસાદ હતો. આજે હરવારા ખેતરમાં હે ને ક્યાંક ક્યાંક પાણી ભેગા થયા છે, ઘણા તો નથી થયા. હે ને આપણે આ અહીંયા હે ને સેટ આ કમ્પ્લીટ ધવલભાઈ પૂરો કરી નાખ્યો. સુરાભાઈ નામ થોડાક કાઢ્યા કાઢ્યા અને વરસાદ આવી ગયો. આમ જો હે ને ખેતર ઉપર જો. અને આપણી ગાડી બહાર રહી ગઈ હતી. આ ગાડી ચાલુ થાય કે ના થાય કે નક્કી નથી. સમજો, આપણી ગાડી ચાલુ થાય કે ના થાય કે નક્કી નથી. થઈ ગઈ ચાલુ આપણી ગાડી. હા, મેળાઈ છો. તો આપણે બાઇક લઈને ઘરે ને જો આખે પલરી ગયા છે, એટલે વરસાદ ચાલુ થઈ ગયો હોય. જો હે ને નેવા હે ને ફૂલ હાલે હેરા. જેસીબી આપણે સામે રાખી દીધી છે. જો કે આંગણામાં પાણી બહાર નીકળી ગયા છે. જો સામે હે ને ખેતરે ભર્યા છે પાણી, કેરા કીરા કેરા ભર્યા જો હે ને. બહુ વરસાદ છે ને મિત્રો. જો હજી આમ હે ને એમ જો હજી છાંટા ચાલુ છે ને હે ને અત્યારે વાગે છે છ વાગે હેરા. ને આપણે વિડીયો અત્યારે કરી બંધ અને આજનો વિડીયો કાલ ચાલુ કરશું. ત્યાં સુધી જય શ્રી રામ.
The next day.
તો બીજા દિવસના જય શ્રી રામ મિત્રો. અત્યારના વાગે છે નવ જો વાગે હેરા. ને આમ જો કાલા ભાઈ હે ને રાજી થતા હતા ને આજ વરીને આવી ગયા જેસીબીમાં. કા ભાઈ કીધા હવે તો મજા આવી મજા આવી ને.
તમે કેમ ઈ ખબર રેવા જો?
આજે ગારા ગારામાં કે હેરા ભાઈ જેસીબી તમને શરમ નહીં?
આ પાણી ભર્યું હે, પાણી મકાવે રા આપણે હવે તો.
એટલે અમારા માં ને આ હે ને કચડા નડતા હતા ને એટલે આપણે હકાવી રહ્યા ખેતરમાંથી.
આટલું કરીને આપણે પૂરો ને પછી ના પડે ને
ના પૂર હજી તો હાંકવાની ડામર રોડમાં હાંકવાની, ઘરે તો નથી જવા દેવા ખપે એમ થાય ને.
એમ છે.
હાલ આપણે મિત્રો આ ફટાફટ એને કાઢવા માંડી હવે. મિત્રો જો આપણે ને મારા ઘરે હે ને કચડા નીકળી ગયા છે એટલા બધા તે બધા કાઢી નાખ્યા. ને મારા તમે ઘણી કાઢી નાખ્યો છે કે લેપટ સેપટ હે, લેપટ સેપટ નહીં, આપણે લેપટ સેપટ કરી નાખી કેલેન્ડર.
આપણે આપણે કરી નાખો માર્ગ. માર્ગ તો બનાવી દીધો.
એ ભાઈ તમારા ડ્રાઈવર ને તમારા કેલેન્ડર ને કાંઈક કયો મારા બગાડી નાખ્યો. ડ્રાઈવર તો બેઠા હમણાં દેખાતા નહીં એલા. હે ડ્રાઈવર બેઠા દેખાતા નહીં રે તમે. તમારે કેલેન્ડર કેલેન્ડર જ આપતો હોય હે. એટલે બે બે દી થઈ ગયા હતા.
બે દી બાર હતા યાર.
તો મિત્રો આપણે એને ઘરવાળા રસ્તા પથાર ફેરવી નાખી છે ને હજી આપણે સંતોષ નથી થયો એટલે આપણે એને જો આ ડામરોની પથારી ફેરવા આવ્યા અહીં. ત્યાં આગળ અમને વાડ કરવાની છે નેરીની બાજુમાં બાજુમાં. જેસીબી આપણે હાલે છે અહીંયા. આ બાજુ છે ખોડિયામાનું મંદિર એટલે હે ને અહીંયા વાડ બાડ કરવાની છે આમ કમ્પ્લીટ. ને આપણા જો આ બધા ભેંસું ને આપણી બધી ને અને આપણે જેસીબી હાલે હેરી. પરેશભાઈ જેસીબી આ કે હેરા. ને આપણે ને વિડીયો બનાવી રહ્યા. તો મિત્રો, આપણે એને વળી એને ડામર રસ્તામાં એને કાચા રસ્તામાં આવી ગયા. આમ જો એને આ કૂવો છે ને, આખે આખો ચોખ્ખો કરવાનો, જો કેવો મસ્ત ચોખ્ખો થઈ ગયો અને આપણે ચોખ્ખો કરતા કરતા જઈ રહ્યા. જો આ કેવા બાવર છે અને આમ જો આ કેવો ચોખ્ખો થઈ ગયો. આવો કૂવો આખો કરવાનો છે આપણે. અને આપણે હે ને જો આ પ્રકાશભાઈ જે કચરા કાઢતા હતા ને એની બાજુમાં જ છે આ રસ્તો ગયો ને, એ આખે ચોખ્ખો કરવાનો હોય. આમ નામ સેટ આપણે હે જૂને મકાન રસ્તો ગયો હે, બધા ચોખ્ખો કરવાનો હોય કમ્પ્લીટ. હવે આ તો કેટલું પગે એ જોઈએ હવે કાલે. ઈશ્વરભાઈ આવી ગયા છે, એ અંદર બેઠા છે. આપણે જો જેસીબી માથે ચડી ગયા છે અને વાહરો બહુ મસ્ત આવે છે વાહર. અને માથે બેઠા છે. વેલજી વાળા, વેલજીભાઈ વાળા ખેતરમાં છે ને આ બધ ભડકાવી દે કોકને. એલા વિડીયોમાં આવા હાટથી કોકને ભડકાવો
હે, ભડકાવી દે ને મેં તો.
હે.
ઓવે ઓવે ઓવે, ભડકાવી દી.
બે આયા જેસીબી શીખવા નહીં આવડી ગઈ તો લઈ આવી નવી હવે.
ઓવે ઓવે, આવડી ગયો. અત્યારે હું નાખતો એટલે તું ઊભી રાખજો. હું આવ્યો એટલે હવે એસી કેબિન વાળી પાસે.
હા, એટલે લઈ આવી નવી નવી લઈ આવી તો નહીં તો કેમેરો ચાલુ થઈ ગઈ. અચ્છા, વેલજીભાઈ નો હે ને વાટિયો રહ્યો, એનો ખેતર હે વેલજીભાઈ નો હે ને, મતલબ ખેતર તો આપણું હે, મતલબ ખેડૂત તરીકે મતલબ હે ને. અને આપણે આઠ કલાક લાઈટ ગઈ. મિત્રો, આપણે એને કે જડા કઢાતા હતા ને આપણે જો હે ને મોટર જે કેબલ ગયો ને એના ચાર રસ્તા ક્રોસ થતા હતા, એટલે જો ડાટા માટે ને મેરી થોડી થોડી એને, એટલે એને ઢોરા બોરા પગ બગાવ તૂટે બૂટે નહીં, એ બે કામ એટલે એને આપણે કઢાવી નાખી કેબલ. તો મિત્રો, થઈ ગઈ છે સાંજ ને અત્યારે આપણે ગોદામે ને જેસીબી ગઈ છે ઘરે. ને આપણા વિડીયો જોવાની મજા આવે વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતા.